આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
અરે, તમે સાંભળ્યું? ફક્ત 6500 રૂપિયામાં રહેવા જમવા સાથેની 5 દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ 31/7/2024 પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર 98258 30704.
છેલ્લા 35 વર્ષથી ચાલતી જીવન જ્યોતિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વિસનગર વોલેન્ટરી બ્લડ બેંક છેલ્લા 35 વર્ષથી શહેર જ નહીં પરંતુ આજુબાજુના શહેરના લોકો માટે પણ આશીર્વાદ સમાન બની રહી છે. ત્યારે આનંદની લાગણી સાથે આજે અષાઢી બીજના પવિત્ર દિવસે શહેરના હાર્દસમા કમાણા રોડ ઉપર આવેલી આદર્શ હાઈસ્કૂલ સામે પોતાના મકાનમાં મંગલ પ્રવેશ નિમિત્તે ગણપતિ દાદા, ઉમિયા માતાજી અને ગુરુશ્રી ઉમેદપુરી મહારાજના પૂજન અર્ચન કરીને આશીર્વાદ સાથે શુભારંભ કર્યો હતો, જેમાં વોલેન્ટરી બ્લડ બેંક તથા કોપર સિટીના હોદ્દેદારોએ ભાગ લીધો હતો. આજના પૂજન વિધિ કાર્યક્રમમાં કનૈયાલાલ પટેલ, અંજનાબેન પટેલ, રાજુભાઈ પટેલ આરકે જ્વેલર્સ, હરેશભાઈ પટેલ, કીર્તિભાઈ પટેલ, નીરજભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ, કરસનભાઈ પટેલ સહિત પરિવારના સભ્યો તથા વોલેન્ટરી બ્લડ બેંકના સ્ટાફ મેમ્બર હાજર રહ્યા હતા અને જે દાતાશ્રીઓએ ઉદાર હાથે ફાળો આપ્યો હતો તેવા દાતાશ્રીઓ પણ હાજર રહ્યા હતા. જેમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ, હરેશભાઈ પટેલ, ભાવેશ પટેલ ચોકસી, જગદીશ પટેલ ગળિયા સહિત શહેરના વેપારીઓ અને વિવિધ ક્ષેત્રોના આગેવાનો પરિવાર સાથે હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને વોલેન્ટરી બ્લડ બેંકના પ્રોજેક્ટના શુભારંભ પ્રસંગે શુભેચ્છાઓ પાઠવી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રકાશભાઈ પટેલ, નિમેશભાઈ શાહ, રાજુભાઈ પટેલ આરકે જ્વેલર્સ અને કીર્તિભાઈ પટેલ દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે
વિસનગરની અંદર વોલન્ટરી બ્લડ બેંકના નવીન મકાનનું શુભારંભ થઈ રહ્યો હોય, ખાતમુહૂર્ત, પૂજા જે ગણો તે આજે આપણે થઈ રહ્યા હોય, ત્યારે વિસનગરના તમામ નગરવાસીઓ માટે ખૂબ જ આ આજે આનંદ અને ઉત્સાહનો દિવસ છે, કારણ કે વિસનગરની અંદર આપણા પૂર્વજોએ આપણને માગ્યા વગરની બધી જ સુવિધાઓ આપવાનો પ્રયત્ન કર્યો છે અને ભૂતકાળની અંદર જે મહેનત થઈ અને વિસનગરની અંદર અસંખ્ય સંખ્યાઓ દરેક સમાજ દ્વારા ઊભી કરવામાં આવી અને એનો સીધો લાભ વિસનગરના નાગરિકોને મળતો થયો અને આજે પણ એ મળી રહ્યો છે. હવે જેમ જેમ સમય બદલાતો જાય છે તેમ તેમ દરેકના ઘરની અંદર જરૂરિયાતો બદલાતી જાય છે. હવે સૌથી પહેલા તો આપણે સાચવવાનું છે તો એ આપણું સ્વાસ્થ્ય સાચવવાનું છે. એટલે આપણે આખી જિંદગી મહેનત કરીએ અને છેલ્લે આપણું સ્વાસ્થ્ય ન સચવાય તો આપણને અફસોસ થતો હોય અને એના માટે વિસનગરની અંદર ખૂબ સારું કામ થઈ રહ્યું છે. ત્યારે વિસનગરની તાતી જરૂરિયાત એવી આપણી વર્ષો જૂની બ્લડ બેંકનું રિનોવેશન, કારણ કે એ જગ્યા પહેલા સીમિત થઈ ગઈ, હવે એની જરૂરિયાત એટલી બધી ઊભી થઈ છે કે એનું નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરવું ખૂબ જરૂરી હતું. અને હવે નવી ટેકનોલોજી એટલી બધી આવવા માંડી છે કે બ્લડ એનાલિસિસમાં નવા લેટેસ્ટ ઇક્વિપમેન્ટથી બ્લડ એનાલિસિસ થાય તો આપણને સચોટ માહિતી મળે કે આપણા શરીરની અંદર કઈ વસ્તુની ઉણપ છે અને એને કઈ રીતે આપણે સારી કરી શકીએ, અને એના માટે આ બ્લડ બેંકની ખૂબ જરૂરિયાત છે. બ્લડ બેંકનું આ નવું મકાન એ ખૂબ જ સારી જગ્યાએ અને બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન પણ બહુ સરસ મજબૂત છે. આના ઉપર ભવિષ્યમાં આપણે બીજા 2 કે 3 માળ બાંધી શકાય એવા છે અને આ સમગ્ર કામગીરીની જવાબદારી એ આપણા રાજુભાઈ આર્યએ ઉપાડી છે અને એમના હાથની અંદર હંમેશા સફળતા લખી છે. એટલે જે જે કામ એમણે ઉપાડ્યા છે, આજ દિન સુધી જવાબદારી લીધી છે, એ જવાબદારીમાં માતાજીએ એમને ખૂબ સફળતા આપી છે. અને સાથે સાથે વિસનગરના તમામ વેપારી ભાઈ બહેનો કે જેમણે પોતે આખી જિંદગી મહેનત કરે છે પણ સાથે સાથે સમાજની પણ ચિંતા કરે છે અને એના માટે વિસનગર આપણું copper city association, copper city cooperative bank, cooperative કહું છું કારણ કે ક્રેડિટ છે પણ કોઓપરેટિવ થશે, રાઈટ? પછી આપણો અંતિમ વિસામો ટ્રસ્ટ, આપણી વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી, જ્યોતિ ટ્રસ્ટ, આ બધા ઘણા બધા સંસ્થાઓ એવી છે કે જે વિસનગરની હંમેશા ચિંતા કરતી આવી છે. અને દરેક આગેવાનો જે વિસનગરના છે, જે વેપારી ભાઈ બહેનો છે, એમણે પણ દરેક જગ્યાએ જ્યારે પણ આપણે મદદ માંગી છે ત્યારે મદદ કરી છે. અને આવીને આવી વાતાવરણ વિસનગરમાં આપણે વધારે વધારે સારું ઊભું કરીએ, જેથી કરીને કોઈ પણ સારું કાર્ય થતું હોય તો કોઈ પણ વ્યક્તિ કરતો હોય તો એને ઉત્સાહ આવે કે ના ભાઈ, હું સારું કરીશ તો આખા ગામનો મને સપોર્ટ મળશે. અને એ બધી જ વાત આજના આપણા વોલન્ટરી બેંકના નવા જગ્યાએ જે આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું કામ શરૂ થયું અને એમાં જાહેરાત થતાની સાથે જ લગભગ 3.5-4 કરોડ રૂપિયા જેટલું દાન એકત્રિત થયું. અને હું તો કહીશ કે આપણી આ એક શરૂઆત છે. બ્લડ બેંક બને એની સાથે સાથે વિસનગરની અંદર બીજી પણ જે પણ જરૂરિયાતવાળી સંસ્થાઓ હોય ઊભી થાય, જેથી કરીને ગરીબ વ્યક્તિઓને આપણે સારામાં સારી મદદ કરી શકીએ. કારણ કે આજના યુગની અંદર સામાન્ય ઘરના લોકોને 10, 15, 20 હજાર રૂપિયાનો જો ખર્ચો આવી જાય તો એ લોકો પોતાને આર્થિક સંકળામણ ખૂબ જ મોટી અનુભવાતી હોય છે. અને ખાસ કરીને જે લોકો સુખી સંપન્ન એટલે કે ઉજળિયાત છે કે જેની આર્થિક પરિસ્થિતિ તકલીફ હોય તો એ પોતાના માન સન્માન ખાતે ક્યાંય હાથ લાંબો કરી શકતા નથી, ત્યારે આવી સંસ્થાઓ એમના આશીર્વાદ રૂપ સાબિત થતી હોય છે કે એ અહીંયા વિના સંકોચે આવી અને ઓછા ઓછા ખર્ચે પોતાની તમામ જરૂરિયાતો અહીંયા એ પૂરી કરી શકતા હોય છે.
આવ્યું છે એવા આ ભગીરથ કાર્યમાં 1 રૂપિયાથી માંડીને 51 લાખ આપનાર આપ સૌ દાતાઓનો બ્લડ બેંક વોલન્ટરી બેંક ખૂબ ખૂબ આભાર માને છે. 1 રૂપિયો આપ્યો નથી, પણ 1 રૂપિયો વાવ્યો છે અને એનું ફળ એ વાવ્યા પછી ભગવાનને આપવાનું છે. એટલે આ સંસ્થામાં જેને જે દાન આપ્યું છે એ અનેક ગણું આશીર્વાદ થઈને પરાવર્તિત થશે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. આ તબક્કે ખૂબ સરસ આયોજન, ખૂબ સરસ આરતી, હવન, આ બધું જે થઈ રહ્યું છે એ આપણી સુકનમાં અભિવૃદ્ધિ કરે છે.
આ તબક્કે ગઈકાલ સાંજથી અહીંયા આ જગ્યા પહેલા કેવી હતી ને આજે ઉદ્ઘાટન પૂર્તિ કેવી કરી કાઢી, એ સૌ જે લોકોએ ખૂબ મહેનત કરી છે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન.
બ્લડ બેંક નવું મકાનના મુહૂર્ત આજે સરસ મજાના માહોલમાં અષાઢ બીજ જે પવિત્ર દિવસ કહેવાય એના આજે પૂજન નિમિત્તે અહીંયા અમારા ઉપસ્થિત મારું જે વર્ષોથી સેવાભાવી, કરોડો સેવાભાવી, જે 35 વર્ષથી મારા ખભો ખભો મિલાઈ જે કામ કરતું ગ્રુપ સ્વસ્તિક મિત્ર મંડળ, એ બધા મિત્રોનું ખરેખર ખૂબ હૃદયથી આભાર માનું છું કે મારા નાના નાના કામમાં હિંમત આપી હોય તો સ્વસ્તિક ગ્રુપ. એવું ને એવું બીજું ગ્રુપ મારું કોપર સિટી. ખરેખર કોઈ પણ અમે મિટિંગમાં અવાજ મૂકીએ તો પરેશભાઈ હોય, દિનેશભાઈ હોય, કરશનભાઈ હોય, લતુભાઈ હોય, અમારા કીર્તિભાઈ, આખી ટીમ અમારી પીસીને બધા કોઈ નેગેટિવિટી નહીં, તરત તૈયાર કોઈ પણ કામ હોય તો. એવું ને એવું આજે તમે જુઓ છે ગ્રુપ જે સ્મશાનનો આપણો ટ્રસ્ટીઓ અમારા એ પણ એટલા બધા સરળ કે દાન માટે કોઈ પણ હાકલ કરો તો કહેવું નહીં પડતું. અમે મારા એ ગમે તે કુદરતી બધાનો સહકાર મિત્રોનો મળ્યો છે, કદી કહેવું નહીં પડે તમે આ લખાવો. સામેથી કહે કે ભાઈ મારે આ લખો, આ લખો. આ ગ્રુપ આપણે ચાલુ કર્યું પ્રોપર બ્લડ બેંક બનાવવાનું. એક સપનું હતું કે વિદ્યા મેળા પછી એને તકલીફ પડે, લોગો વિઝન લીધું ત્યારથી મગજમાં ગાજે જતું હતું કે ભાઈ એના માટે સારું કોઈક કરવું. પણ સારું કેમ થાય મિત્રો? સારા મિત્રો હોય અને સારા ખભે ખભે મિલાઈ જે દાતાઓ હોય એનાથી જ શક્ય છે. રાજુભાઈ એક નિમિત્ત છે. પ્રકાશભાઈ કીધું કે રાજુભાઈ લોય, કીર્તિભાઈ કોઈ લોય થઈ જાય એવું. તમારા બધાનો એટલો ને એટલો ગામ પ્રત્યે, કોઈ પણ સંસ્થા પ્રત્યે લગાવ હોય તો જ શક્ય છે. તમને આપણા પોતાના પૈસા આપવા દાનમાં એટલી ઉદારતા એ જુઓ ખરેખર. અને એવા કામ કરવાના મિત્રો પણ સરસ છે. અમારા કીર્તિભાઈ અમુક પાંચ છ ટીમ એવી હતી, આ જ્યારથી લીધું ત્યારથી એક દિવસ ના આવ્યો હોય નહીં. નટુભાઈ હોય, કીર્તિભાઈ હોય, સાથે બે ગાડાના જસુભાઈ અહીંયા રોજ હાજરી આપવા. અને પહેલા આવ્યો જોવું ગમતું નહોતું. અને એવું એવું પ્રકાશભાઈ ખરેખર એમની સંસ્થાની વર્ણન કર્યું. આપણો તાલુકો ખરેખર નસીબદાર છે કે શોકરસિંહ દાદાના આજે 38 વર્ષ થયા છે, આપણે સ્વર્ગમાં ગયા. એમના જેવું આપણે એ વખત તો 20 22 હતા, તો એમના કામ આપણે સાંભળતા હતા. અને આખો તાલુકો નહીં, ગુજરાત લેવલે એમની સુવાસ ફેલેલી. હું તો એમના ગુણ, શોકરસિંહ દાદાના બધા ગુણ પ્રકાશ જોઈ રહ્યો. અમે જાણ કોલેજમાં જઈએ, મહિને એકવાર વિઝિટ હોય તો બીજા કોમમાં મળીએ તો કે આ લાવું છું, 9 કરોડનું મશીન આ લાવું છું. એટલે ખરેખર આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, પ્રકાશભાઈની પણ હિંમત અને એમનો આવું કુદરત ભગવાન એમનો સપોર્ટ કરતો રહે તો તાલુકાનો હજી જે લાભ મળશે પ્રજાને, એને ડબલ લાભ મળતો રહે. એટલે એમને પણ ભગવાનને પ્રાર્થના કરીએ. અને મને તો ખૂબ ખૂબ આભાર. મારું ગ્રુપ જે મળી છે મને, એને ખરેખર કામ કરવાનું. અહીંયા દાતા તમે જુઓ, આ નીરજભાઈ છે અમારા, ખાલી મહેન્દ્રભાઈને કંઈ કહેતા એક વાત માટે, ભાઈ નટુભાઈ ખાલી એક વાતમાં 51 લાખ રૂપિયા સીધા આપી દેવા કે આજે આપણને મળ્યા નહીં, આપણા આજે એમની મુલાકાતે નહીં થઈ અને સીધા બહાર બોલાવી આજે તમારે શું જોવા કે. એટલે આવી એક ભાવના પડેલી હોય મિત્રો, અને આવા દાન મળે છે તો અમને પણ પગ ઉપર કામ કરવાનું. અને તમારો દાનનો એક પણ પૈસો, એક રૂપિયો તમે આપી તો તમે એક રૂપિયો 10 પૈસા વાપરો. કદી અમારા કોઈ પણ પ્રશ્નમાં કોઈ ખર્ચ ખાતું નહીં રાખતા. અમારું સ્મશાન હોય, બ્લડ બેંક હોય, ઓપન સિટી હોય, અમારા જેટલા ટ્રસ્ટીઓ છે, તો અમે કોઈ પણ મિટિંગ હોય તો સ્વાભાવિક છે, ચા પાણી હોય તો પણ એ અમારા વારા કાઢેલા મિત્રો બધા ડિરેક્ટરો કે અમારા જે બી સભ્યો હોય, કદી ટ્રસ્ટને અમે કોચ નહીં આવવા દઈએ અને એક રૂપિયો તમારો કદી ખોટા રસ્તે નહીં જાય એટલી હું ગેરંટી આપું છું. અને તમે જે સાથ સહકાર આપો છો એમાં તમારી એક પણ વાત, એક પણ તમને નહીં ગમતું કામ અમે નહીં કરીએ કદી. અને આ ગામમાં જન્મ્યા છીએ તો આ ગામ તરફ ધ્યાન રાખવું પડે. આપણો તાલુકો પહેલાં જેટલું થાય એટલું ભગવાન જેટલું કરાવે એટલું. અને તમારો બધો સહકાર છે તો સારું સારું કોઈ બીજો વિચાર હશે તો કરીશું. પહેલાં હોલ તો એક સરસ બનાવી દઈએ. હવે આજે કામ આજે મુહૂર્ત કર્યું છે તો 6 એક મહિનાનું ટાર્ગેટ છે અમારું કરવાનું. તો તમે બધા પણ તમને ટાઈમ મળે તો કોઈનું સજેશન કરજો. તમારા અહીંયા વિઝિટ કરીને કહેવા જેવું કહેજો, ખુલ્લું છે આ કોઈનું રાજુભાઈ તો કોઈનું અમારા ટ્રસ્ટી એવું છે જ નહીં કે ભાઈ કોઈ સારું સજેશન હોય તો અમે એક્સેપ્ટ કરીએ જ છીએ. અને એ સારા મારા થાય, તમારા પૈસા છે પણ તમે ધ્યાન દોરશો તો એનો અમે આગળ 100% એનો અમલ કરીશું. એટલે આ કોઈ મારું કે તારી વાત નથી, અહીંયા આપણા બધાની છે, આખા તાલુકાની બધા મિત્રોની છે. એક રૂપિયાનો દાતા અમે વધારે આવકાર આપીએ તો એની ભાવના છે, એ ભાવના પડી છે. ખાલી 1000 રૂપિયા આપો તો એ કંઈક આપણા સાથે જોડાયેલો રહેશે. અમને દાતા ઘણા મળ્યા, અહીંયા દાતા મળે એમની ઓફર કરેલી કે પોતે બહાર લેવા જશો નહીં, ના, પણ અમારો કોન્સેપ્ટ જુદો કે અહીંયા જેટલા બને એટલા બધા ભેગા થાય, કોઈક 1000 વાળો, કોઈક 10,000 વાળો, તો એની ભાવના અહીંયા રહેશે આ સંસ્થા ઉપર. એટલે અમે કદી ઘણી ઓફર મળી, કોઈ કે કરોડ રૂપિયા લખી દો કુટીએ તમારા, તો કે ના, અમારે જેટલા ફોટા વધારે ભેગા થશે તો આ સંસ્થા પ્રત્યે લગાવ રહેશે.
આભાર વિધિ, આ આભાર વિધિ નહીં પણ શરૂઆત છે, કારણ કે આજે આપણે શ્રી ગણેશ અને માતાજીના ગુરુ મહારાજના પૂજા કરી અને બ્લડ બેંકના નવા મકાનનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. અને આ પ્રસંગે આપ સૌ મોટી સંખ્યામાં પધાર્યા. આ બ્લડ બેંક જ્યારે આપણે લીધી, એ લીધા પછી 4 વર્ષમાં રાજુભાઈના નેતૃત્વ નીચે અને આપણા બધાનું સદભાગ્ય છે કે સ્વસ્તિક મિત્ર મંડળ, કોપર સિટી, આપણું merchant association, copper city credit સોસાયટીમાં જે સભ્યો એવા બધા મળ્યા છે કે જે ભગવાને એક સેવા માટે મોકલેલા સુંદર મણી રત્નો છે અને આ બધાનું એક સુંદર સંગઠન થયું છે. આ સંગઠન થકી 4 વર્ષમાં જે બ્લડ બેંકનો જૂના મકાનનો વિકાસ કર્યો, આજે નવા મકાનમાં આપણે હજુ તો કન્સ્ટ્રક્શન પેજ ઉપર છે. આપણને આવું તૈયાર મકાન મળ્યું, પણ 3 માળ મજલા સુધીનું સુંદર બ્લડ બેંક સાથે બીજી અદ્યતન સેવાઓ કરવા આપણે જઈ રહ્યા છીએ. સૌનો સાથ અને સહકાર સુંદર મળી રહ્યો છે. પ્રકાશભાઈ, હિતેશભાઈ, રાજુભાઈ અને નીરવભાઈ, આ બધાએ 51 51 લાખનું દાન આપ્યું. એ સિવાય 11 લાખના 6 દાતાઓ. પ્રકાશભાઈ તો કોપર સિટીની સેવા હોય કે સ્વસ્તિક મિત્ર મંડળની હોય, કોઈ પણ હોય, હંમેશા એમણે એસકે યુનિવર્સિટીનો દરવાજો ત્યાંની જગ્યા માટે કે કોઈ પણ બાબત માટે ખુલ્લી મૂકેલી છે. એના નવરાત્રિ મહોત્સવ માટે S.K. College નું કમ્પાઉન્ડ આપણા બ્લડ બેંક માટે એમણે ખુલ્લું મૂકી અને આપણને આવકાર્યા છે. એ પણ ધન્યવાદની વાત. આ રીતે આ સુંદર સુવિધા સુંદર રીતે બને એ માટે સૌનો સહકાર માંગીએ છીએ. તમારી જોડે જે દાતાઓ હોય એ દાતાઓને પણ અહીંયા સુધી લેતા આવજો, અમારું ધ્યાન દોરજો અને આપણે વધુ સારી બનાવી શકીએ. આ પ્રસંગે ઘણું બધું દાન ડિક્લેર કર્યું છે. 4.5, 3.5 કરોડથી વધુ દાન ડિક્લેર થઈ ચૂક્યું છે અને અત્યારે 99,999 રૂપિયા કરશનભાઈ પટેલ લાસડીવાળા ગંજ બજાર તરફથી ડિક્લેર થાય છે. કરશનભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. આ સાથે સૌને ધન્યવાદ.
આજના કાર્યક્રમનું સફળ સંચાલન રમેશભાઈ પટેલ સ્વાગત દ્વારા કરવામાં આવ્યું હતું.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. Dineshbhai B Patel, mobile number 93246 26788.
દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ 15/9/2024થી તારીખ 2/10/2024 સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા 2x2 AC luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકા, મોબાઈલ નંબર 99988 20291. પ્રવાસના દિવસ 18, ફક્ત 26,000 રૂપિયા પ્રતિ વ્યક્તિ.
વિસનગર शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.